ડાંગના મુખ્ય મથક આહવા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. દેશની જેમ એક પેડ માં કે નામ અને હર ઘર તિરંગા સાથે જિલ્લામાં દેશભક્તિના અનોખા માહોલની સરાહના કરતા પ્રફુલ પાનસેરિયાએ તેજસ્વી તારલાઓ, શ્રેષ્ઠ કર્મયોગીઓ અને વ્યક્તિ વિશેષોનું અભિવાદન અને સન્માન કર્યું.
78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ડાંગના આહવા ખાતે આજે ખૂબ સરસ રીતે અહીંની સાંસ્કૃતિક સાથે ઉજવવામાં આવી છે. ત્યારે વિવિધ શાળાની કૃતિઓ, આ વિસ્તારની અંદર શ્રેષ્ઠ કામગીરી કરેલા શિક્ષકો મેડિકલ ક્ષેત્રે અને
બોટાદ જિલ્લામાં જિલ્લા કક્ષાનું બોટાદ સરકારી હાઈસ્કૂલ ખાતે સ્વતંત્રતા પર્વની કરાઈ ઉજવણી. કેબિનેટ મંત્રી મુળુ બેરાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો. કેબિનેટ મંત્રીએ રાષ્ટ્રધ્વજ ફરકાવી આપી સલામી. બોટાદ શહેરની અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિની થીમ સાથેના ગીતો પર અલગ અલગ કૃતિ રજૂ કરી.
ખૂબ ઉત્સાહ સાથે આ વખતે જ્યારે તિરંગા યાત્રા અને હર ઘર તિરંગાનો એક માહોલ જે સ્વતંત્ર પર્વની પહેલાંથી એક અઠવાડિયાથી શરૂ થયો હતો, એના કારણે ખૂબ ઉત્સાહપૂર્ણ રીતે બોટાદ જિલ્લામાં સ્વતંત્ર પર્વની ઉજવણી હમણાં જ પૂર્ણ કરવામાં આવી.
રાજ્ય યોગ બોર્ડ દ્વારા વડોદરામાં સ્વતંત્રતા પર્વ નિમિત્તે આઝાદી કે રંગ યોગ કે સંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શહેરના 1200 જેટલા યોગ કોચ અને ટ્રેનર સહભાગી થયા. સ્વસ્થ, સમૃદ્ધ અને સર્વાંગી વિકાસ માટે યોગમય જીવનશૈલી અપનાવવાના સંદેશ સાથે ધ્વજવંદન કરવામાં આવ્યું.
યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ હજારેક જેટલા લોકોએ એમાં ભાગ લીધો અને ખૂબ જ ઉત્સાહથી યોગને ઘર ઘર સુધી પહોંચાડવાનો સંકલ્પ કર્યો છે. આજે આ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપણે આપણા દેશને એ સંદેશ આપવા માગીએ છીએ કે આપણે આઝાદી તો મળી, પણ આપણે આ બીમારીથી આઝાદી ક્યારે થઈશું?
વડોદરાના મકરપુરા સ્થિત ઓએનજીસી ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં વડોદરા કચેરીના ઈડી પ્રિયરંજન મિશ્રા અને બેસિન સપોર્ટ મેનેજર અસીમકુમાર સહિત અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ, સુરક્ષાકર્મીઓ સહિત તેમના પરિવારજનો શાળાના બાળકો સાથે જોડાયા.
और हमें पूरी विश्वास है कि हमारा जो कंट्री की, हमारा नेशन की जो रिक्वायरमेंट है, उसको हम पूरी पूरी सफल कर पाएंगे, पूरी पूरी योगदान कर पाएंगे।
ભરૂચ ખાતે જિલ્લા કક્ષાની ધ્વજવંદના હાંસોટ ખાતે યોજાઈ. ધ્વજવંદના ભરૂચ જિલ્લા કલેક્ટર ડોક્ટર તુષાર સુમેરાના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના તમામ ધારાસભ્યો હાજર રહ્યા. ધ્વજવંદના બાદ જિલ્લાની શાળા કોલેજોના વિદ્યાર્થીઓએ રંગારંગ કાર્યક્રમ રજૂ કર્યો. જામનગરના વોર્ડ નંબર 11માં સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં મેયર વિનોદ ખીમસુરિયાએ રાષ્ટ્રધ્વજને સલામી આપી. જામનગરમાં જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં ધારાસભ્ય દિવ્યેશ અકબરી, રીવાબા જાડેજા, કમિશનર DN Modi ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે સરકારી સ્કૂલના બાળકોએ રંગારંગ કાર્યક્રમમાં ભાગ લીધો તેમજ વિશિષ્ટ સેવા આપનાર અધિકારીઓને અને વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા.
સ્વતંત્ર દિવસ ઉજવવામાં આવ્યો હતો. આ તમામ ઉજવી અને અહીંયા જામનગરમાં સ્કૂલના વિદ્યાર્થીઓ આ ઉજવણીના ભાગરૂપે તમામે ઉલ્લાસભેર ઉજવણી કરેલી છે. આપણે જો શુદ્ધ વાતાવરણ, શુદ્ધ હવા અને શુદ્ધ પાણી જોતું હશે તો વૃક્ષ વાવવા જરૂરી છે. તો આપ બધા પણ એક આપણા ઘરે એક વૃક્ષ આપણે માના નામે વાવીએ અને આ સ્વતંત્ર દિવસને સાર્થક કરીએ.
મહીસાગર જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ રાષ્ટ્રધ્વજ લહેરાવી સલામી આપી. જિલ્લા કલેક્ટર અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે અંગદાન કરનાર પરિવારજનોનું સન્માન, રમતવીરો અને વિશિષ્ટ કામગીરી અને સિદ્ધિ ધરાવતા અધિકારી, કર્મચારી, શિક્ષક, વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા.
દેશપ્રેમની ભાવનાથી ઓતપ્રોત બધા ગ્રામજનો, બધા અધિકારીઓ, પદાધિકારીઓ આનાથી જોડાવ્યા. આ સાથે 9મી ઓગસ્ટથી શરૂ થઈને આજ જેની તિરંગા, હર ઘર તિરંગાની ના અભિયાનને ખૂબ જ ઉલ્લાસપૂર્ણ અને ખૂબ જ એક્ટિવલી જે અહીંયા ઉજવણી થઈ છે.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા બીજેપી કાર્યાલય ખાતે દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહન લખમણ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ મોહન લખમણે તમામ લોકોને સ્વતંત્રતા દિવસની શુભકામના પાઠવી. આઝાદી દરમિયાન શહીદ વીરોને પણ શ્રદ્ધાંજલિ આપી.
આ આજનો દિવસ પૂરા દેશ વર્ષના અંદરમાં એક વિકસિત ભારતની થીમ ઉપર ઉજવાઈ રહ્યો છે. તેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય ખાતે અમારા સંગઠનના પદાધિકારીઓ અને ચૂંટેલા સ્થાનિક સ્વરાજ સંસ્થાના પ્રતિનિધિઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી એક ઉત્સાહ અને ઉમંગથી આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો.